એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી એ ભારતીય જનતા પાર્ટીને આ મંચ પરથી ચેલેન્જ આપે છે તમારા બાપે તમને સવા શેર સૂટ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો અને હું તમારા લડતના સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા

ગુજરાત કોઈ ગરીબ માણસ અત્યાચાર થાય બધું જ ગુજરાત ના આદિવાસી કડીયા મજૂર નો લોહીવ છે તમારા છોટા ઉદેપુર કલેક્ટર નો એસપી નો આ કોન્સ્ટેબલ ભાઈ બહેનો અનેક ભયનો મારો પગાર ક્યાંથી થાય છે સરકારની તિજોરીમાંથી સરકારની તિજોરીમાં પૈસો ક્યાંથી આવે જનતાના ટેક્સ તો ટેક્સ એવા કપાય આ પત્રકાર મિત્રો જે મોબાઈલથી રેકોર્ડિંગ કરે છે આ મોબાઈલ એ ફેક્ટરીમાં બને આ હાથમાં કરેલી ઘડિયાળ આ શર્ટ આ માઈક સાથેનું સ્ટેન્ડ આ મંડપ આ મંચ આ બધું જ એ ભારતના ઓબીસી

પોલીસ ને દંડા બંડા ની બીકરી બતાવાડી એ બી અમારો દયોક્ષ છે અરે અહીંયા કોઈ કલેક્ટર ને એસપી ને બહુ પાવર હોય તો અહીંયા ઇલીગલ માઇનિંગ ચાલે છે ને दारू છુગાર લેતા થરે બનીરાય બાકી હૂન અનંત ને રાજુ ભી પાર્કિંગ માંડા અઠવાડી હોય પૈસી સુને તો તમરા છોડા કાઢી રાખી

કન્સ્ટ્રક્શન ની સાઈટ માં કોણ આપણે જીઆઈડીસી ના કોણ આપણે આ ખેતર કાળી મજૂરી કરીએ કોણ આપણે તો દેશ નો માલિક કોણ આપણે કોણ છે મોદી હે આટલી બધી હોશિયારી કરે કાલે આવશે કાલે અમદાવાદ આવે છે તમે હેલ્મેટ લાયા બે ભારે ગોળાબારી થવાની છે કાલે ફેંકશે

એક હજાર બાવા મંજૂર નથી થયા હજારો બાવા તો મંજૂર ના થયા ઉલટું ચોદસો હેક્ટર જમીન એ શ્રી સરકાર કરી નાખી વાતાજી ખબર આ બધી જમીનો લેવાની છે એક ઇંચ જમીન અપકારી નથી હાઇડ્રો પ્રોજેક્ટમાં અને જંગલ જમીનની તમામ જમીન લેવાની છે અને બીજું તમને કહું આ જંગલ જમીનનો કાયદો એ કોંગ્રેસ પાર્ટી લાવી વોર અધિકારનો જંગલ જમીનનો કાયદો એ કોંગ્રેસ પાર્ટીની देन છે એ પણ યાદ રાખજો તો સાથીઓ મારી વાણી ની બીડા વખતે તમને વચન આપું છું ફરી છોટા ઉદયપુર આવીશ ફરી નસવાડી આવીશ જેટલા દિવસ રોકવો છો જેટલો તમારા વિસ્તારમાં ફેલાવો એટલો ફેલાવજો અને દારૂ છુકા રેડ કરવી હોય તો બી આવીશ ગેરકાયદેસર ખરેખ થતું હોય ત્યાં પણ આવીશ

तो यह लड़ाई है जय भीम जय जौहान लड़ेंगे जीतेंगे ये धरती अपने आपकी नहीं किसी के बाप की, जय जोहार